જય સ્વામિનારાયણ. એકાદશીનો મહિમા. એકાદશીનો દિવસ હતો. ઘનશ્યામ વહેલા ઉઠીને નાહી ધોઈ પૂજાપાઠ કરીને મંદિરમાં દર્શન કરવા ચાલ્યા. અયોધ્યામાં હનુમાનગઢીએ ઘનશ્યામ દર્શન કરવા ગયા. મંદિરના મહંત બાવાજી મોહનદાસ બેઠા બેઠા રામચરિતની કથા કરે. કથામાં એકાદશીનું વર્ણન આવ્યું. એક એકાદશી કરીએ તો હજાર અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય મળે. આ સાંભળી ઘનશ્યામે બાવાને પૂછ્યું, મહંતજી, ઘણા લોકો એકાદશી નથી કરતા તેનું કારણ શું હશે? મોહનદાસ કહે, પ્રભુએ આ દુર્લભ મનુષ્ય દેહ આપ્યો છે. આવા દુર્લભ દેહને એકાદશી કરીને શા માટે કષ્ટ આપવું જોઈએ? આ દેહ કંઈ દુઃખ ભોગવવા નથી આપ્યો. જ્યારથી જગન્નાથપુરીમાં એકાદશીને ઊંચી બાંધી છે ત્યારથી લોકો એકાદશી નથી કરતા. લોકો સમજે છે કે ભૂખ્યા રહેવું તે આત્માને કષ્ટ દેવા બરોબર છે, માટે ખાઈ પીને દેહનું જતન કરવું. એકાદશી તો કોણ કરે? જેને ખાવા અન્નજળ ન મળતું હોય તે જ કરે. માટે છોકરા, આ વાત સમજી રાખજે. ઉપવાસ કરીને દેહને કષ્ટ ન આપતો. ઘનશ્યામને થયું, આ બાવો ખોટો ઉપદેશ કરે છે, લોકોને અવળે માર્ગે ચડાવે છે, તે માટે એને સાચી શિખામણ દેવી જોઈએ. ઘનશ્યામે કહ્યું, બાવાજી, આવી ખોટી વાત ન કરશો. શાસ્ત્ર વિરુદ્ધ વાત કરવાથી પાપ લાગે. એકાદશીનો તો બહુ મહિમા છે, માટે હોંશે હોંશે એકાદશીનું વ્રત કરવું જોઈએ. બાવો તાડુક્યો, છોકરા મને ઉપદેશ આપે છે, શરમાતો નથી? ત્યાં તો ઘનશ્યામે બાવા સામે દ્રષ્ટિ કરી. બાવાને તરત જ સમાધિ થઈ. સમાધિમાં બાવો યમપુરીમાં ગયો. યમપુરીમાં યમના દૂતો બાવાને મારવા લાગ્યા. યમના દૂતો કહે, કોઈ દિવસ એકાદશી કરી નથી, ખાઈ પીને મસ્ત થયો છે, લોકોને અવળો ઉપદેશ દીધો છે, માટે આજે તને નહીં છોડીએ. એમ કહી યમદૂતો બાવાને મારવા અને પછાડવા લાગ્યા. અહીં મંદિરમાં બાવાનો દેહ આસન પર પડ્યો પડ્યો ઉછળે અને બૂમો મારે, બચાવો, બચાવો, મને યમદૂતો મારે છે, એકાદશી નહોતો કરતો તેથી મને પરેશાન કરે છે. માર ખાઈ ખાઈને બાવાના હાડકાં ખોખરા થઈ ગયા. થોડી વારે સમાધિ ઉતરી. બાવો સમાધિમાંથી જાગ્યો કે તરત જ ઘનશ્યામના ચરણમાં પડી ગયો. બાવો મોહનદાસ સભાને સંબોધીને બોલ્યો, સાંભળો સભાજનો, આ ઘનશ્યામ કાંઈ છોકરો નથી. ઘનશ્યામ તો સર્વાવતારી પ્રભુ છે. મેં તેમને ગણકાર્યા નહીં, મેં સાચું સમજાવ્યું નહીં, તેથી મને યમપુરીમાં માર પડ્યો. મારા હાડકાને પાસળા દુખે છે. મેં આટલા વર્ષો સુધી એકાદશી નથી કરી તો મારે યમપુરીમાં માર ખાવો પડ્યો. માટે આજથી હું ઘનશ્યામ આગળ નિયમ લઉં છું કે હું એકાદશી નિયમિત કરીશ, લોકોને એકાદશી કરવાનો ઉપદેશ આપીશ. તમે સૌ સભાજનો પણ આજથી એકાદશી કરવાનું શરૂ કરી દો. આટલું કહી બાવાએ ઘનશ્યામને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પોતાની ગાદી પર બેસાડી ઘનશ્યામનું પૂજન કર્યું અને માફી માગી. સૌ સભાજનો પણ ઘનશ્યામને પગે લાગીને એકાદશી કરવાનો નિશ્ચય કરીને ગયા. ઘનશ્યામ પણ બાવાને આશીષ આપીને ઘરે ગયા.